શું ખાસ ખબરો પર તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે તબીબની પત્નીનું ફેક ફેસબુક આઈડી બનાવીને કરાઈ છે પજવણી. મહત્વના સમાચાર કહી શકાય કે પત્નીનું ફેક ફેસબુક આઈડી બનાવીને આ પ્રકારે પજવણી જે છે તે કરવામાં આવી છે. ગીર સોમનાથના તબીબે સાયબર ક્રાઇમમાં આ અંગે ફરિયાદને નોંધાવી છે. સાયબર ક્રાઇમમાં કહી શકાય કે પોલીસે જામનગરથી આરોપીની ધરપકડ કરી છે. તબીબની પત્નીનો ફેસબુક ફ્રેન્ડ જ તેનો આરોપી નીકળ્યો તેવું સામે આવ્યું છે. તબીબની પત્નીનું ફેક આઈડી બનાવી કરતો હતો પરેશાન. મહત્વનું છે કે જામનગરના કીર્તિ મણિલાલ પટેલની હાલ તો ધરપકડ થઈ ચૂકી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે તબીબની પત્નીનું ફેક ફેસબુક આઈડી બનાવીને પજવણી કરવામાં આવી હતી. ગીર સોમનાથના તબીબે સાયબર ક્રાઇમમાં આ અંગે ફરિયાદને નોંધાવી છે. સાયબર ક્રાઇમે પોલીસે કહી શકાય કે જામનગરથી આરોપીની ધરપકડ હાલ તો કરી લીધી છે. તબીબની પત્નીનો ફેસબુક ફ્રેન્ડ જ તેનો આરોપી નીકળ્યો તેવો ખુલાસો થયો છે. તબીબની પત્નીનું ફેક આઈડી બનાવી કરતો હતો પરેશાન, જ્યાં જામનગરના કીર્તિ મણિલાલ પટેલની હાલ તો ધરપકડ કરાઈ છે.